ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ભાઈને રક્ષા કવચ બાંધી ભાઈ માટે બહેન પ્રાર્થના કરતી હોય છે. ત્યારે જૂનાગઢમાંથી કોમી એકતાની અનોખી મિસાલ સામે આવી છે, જેમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી એક મુસ્લિમ બહેન એક હિન્દુ ભાઈને રક્ષા કવચ બાંધી અનોખી સુવાસ ફેલાવી છે. રક્ષાબંધન એ ભાઈની રક્ષાનો દિવસ હોય છે. બહેન પોતાના ભાઈને રક્ષા કવચ એટલે કે રાખડી બાંધે છે. રાખડી બહેન તેના ભાઈને બાંધીને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરે છે. ત્યારે જૂનાગઢમાં કોમી એકતા સાથે મુસ્લિમ બહેને હિન્દુ ભાઈને રાખડી બાંધીને કોમી એકતાની અનોખી જ્યોતને પ્રજ્વલિત કરી છે. જૂનાગઢના સામાજિક કાર્યકર બટુકભાઈ મકવાણાને તેમના માનેલા બહેન આયશાબેન કાઠી છેલ્લા પાંત્રીસ વર્ષથી રાખડી બાંધે છે. ત્યારે આજે પણ રક્ષાબંધનના દિવસે આયશાબહેન ડુંગરપુરથી પોતાના ભાઈ બટુકભાઈને રાખડી બાંધવા જૂનાગઢ આવી પહોંચ્યા હતા. રાખડી બાંધી હતી અને ભાઈની લાંબી ઉંમર માટેની પ્રાર્થના કરી હતી.
આજે હું પાંત્રીસ વર્ષથી મારા ભાઈને રાખડી બાંધું છું અને અમારા પાંત્રીસ વર્ષથી બેન ભાઈને એટલો સંબંધ છે કે એની કોઈ વાત નહીં. અને મારા ભાઈને હું એટલી જ દુઆ કરું છું ભગવાન પાસે કે મારા ભાઈની લાંબી ઉંમર દે. બસ એટલું જ હું કહેવા માંગુ.
આજે રક્ષાબંધનનો દિવસ છે અને હિન્દુ ધર્મમાં એનું બહુ મહત્ત્વ છે, કારણ કે આ દિવસે દરેક બહેનો પોતાના ભાઈને એમ કે એનું રક્ષણ થાય, આયુષ્ય વધે, પ્રગતિ થાય અને દરેક કામમાં એને શુભકામના મળે, એનું રક્ષણ થાય. એટલે એમ કે એ રક્ષાબંધન જ નામ એ માટે છે કે રક્ષા બાંધીને એની આયુષ્યની ઉંમર મોટી થાય. એટલા માટે અમારે પણ પાંત્રીસ વર્ષથી આસુબેન ઉમરભાઈ કાઠી સાથે અમારે બેનભાઈના સંબંધ છે. અમને કોઈ ધર્મ, જાતિ કે કાંઈ પણ નડતું નથી. બેયના પ્રસંગ હોય, હિન્દુના હોય કે મુસ્લિમના હોય, આખું કુટુંબ સાથે અમે મનાવીએ છીએ. ને આજના દિવસે આખા દેશની અંદર આ હિન્દુ મુસ્લિમ એકતાના ઘણા પ્રસંગો હોય છે અને આપણે તો રાજાશાહીની અંદર પણ ઘણા મુસ્લિમો રાજા હોય, બેનને હિન્દુ બેન હોય એને રાખડી બાંધવી હોય તો એના શાસનો પણ ગુમાવી નાખ્યા એવા દાખલા છે. અને આ આપણી પરંપરા છે વર્ષોની એકતાની, કાયમી રહે એ આજને દિવસે હિન્દુ મુસ્લિમ દરેકને હું અપીલ કરું.